નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું લેબ આસિસ્ટન્ટ વળુ નિમેશ, શ્રી માધ્યમિક શાળા આલીદર. આજે પ્રત્યેક વિદ્યાર્થી મિત્રોએ સ્ટેમ ક્વિઝ 4.0માં કઈ રીતના રજિસ્ટ્રેશન કરવાનું છે એ આખે આખું ફોર્મ ફિલઅપ જે આ પ્રમાણે છે એ પ્રમાણે કરતું રહેવાનું છે. અને આપણી શાળાના પ્રત્યેક વિદ્યાર્થી મિત્રો લાસ્ટ ડેટ સુધીમાં રજિસ્ટ્રેશન કરે એવા આગ્રહ છે. એમાં જો વિદ્યાર્થી મિત્રો આપણી પાસે એક અત્યારે એક વિદ્યાર્થીનું ફોર્મ ફિલઅપ કરું છું, એ જ પ્રમાણે તમારે કરતું રહેવાનું છે. ઓકે એવરીવન, જો ફર્સ્ટ નેમ આ પ્રમાણે તમને આ જે લિંક છે ને હું તમને મારા યુટ્યુબ ચેનલ ઉપર તમને પિન કરી દઈએ, એટલે ત્યાં તમે ડાયરેક્ટ ક્લિક કરશો એટલે ઓટોમેટિકલી તમે તમારા જે રજિસ્ટ્રેશન ફોર્મ છે ને ત્યાં સુધી તમે પહોંચી શકશો. આગળ મિત્રો કઈ રીતના જો આ પ્રમાણે આખું ફોર્મ ફિલઅપ થશે, પહેલે વહેલા એનું જોઈ લેવાનું આખું, એ જ પ્રમાણે તમારું ફોર્મ આટલું સિમ્પલ રીતે છે ભરવાનું. એમાં વિદ્યાર્થી મિત્રો અત્યારે હું ભરું છું, કેપિટલ વર્ડમાં લખો તો પણ ચાલશે અને સ્મોલ વર્ડમાં ભરો તો પણ ચાલશે. ચૌહાણ, સોરી અહીં ધ્યાન જવાનું, આની ઉપર ક્લિક કરવાનું, એમાં ચૌહાણ રેડી. પછી અહીંયા મિડલ નેમ એટલે આપણું નામ નીરવાબેન. પછી લાસ્ટ નેમમાં પપ્પાનું નામ આવશે પ્રવીણભાઈ. આ પ્રવીણભાઈ આ પ્રમાણે થઈ ગયું. હવે આગળ નીચે અહીં જવાનું, આપણા ડેટ એટલે જન્મ તારીખ લખવાની. જન્મ તારીખ 14/12/2011, 2011, હાલો 2011 લેવાનું. પછી કયો મહિનો, તો કે નવેમ્બર મહિનો અને 12 તારીખ કરી દો. અહીંથી ગઈ 12 તારીખ આવી ગયું. સોરી 14/12 છે, ફરીથી એક વખત અહીં ક્લિક કરશું, અહીંયા 14 ઉપર ક્લિક કરી દેવાનું. થઈ ગયું 14/12, 12 એટલે 12મો મહિનો લઈ ગયો, ડિસેમ્બરમાં લઈ લ્યો, નવેમ્બર છે અહીંયા ડિસેમ્બર કરી નાખો. રેડી, 14/12 ડિસેમ્બર આવી ગયું. આ પ્રમાણે પણ તમે બહાર કરી શકશો. આગળ ચાલ્યા મિત્રો, અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું. જેન્ડરની અંદર આપણે જોઈશું કઈ રીતના આપણને બતાવે છે. અહીંયા ફિમેલ આવશે જેન્ડરમાં. મોબાઈલ નંબર આપણા પપ્પાનો નાખવાનો, એની અંદર તમારે ક્વિઝ રમવાની થશે એટલા માટે, અથવા ક્વિઝ તમે સેલિબ્રેટ કરી શકશો. 7990141558.
આગળ સાયલા જો જીમેલ આઈડી આપણી હોય તો નાખવાની, ન હોય તો કંઈ વાંધો નહીં. ફોટોગ્રાફી તમારે ફાઇલ તમારે એક ફોટો પાડેલો હોવો જોઈએ, તેની અંદર જઈ અને એક ફોટો આપણે ઇન્સ્ટોલ કરી દેવાનો, ઓપન કરી દેવાનો. ત્યાં જઈને આપણો ફોટો ખુલી જાય. ફર્સ્ટ સ્ટેપ ઇન્સ્ટોલ, અત્યારે મેં અત્યારે ફોટો હતો એ ઇન્સ્ટોલ કરી દીધો. આગળ મિત્રો કઈ રીતના છે તો કે આગળ નીચે ચાલશો ને એટલે અહીંયા આપશે સ્ટેમ ક્વિઝ કઈ છે, તો ભાઈ નેશનલ સ્ટેમ ક્વિઝની અંદર મારે સિલેક્ટ કરવાનું છે. એમાં કેટેગરી કઈ નાખવી તો ભાઈ જુનિયર લેવાની, આપણે સિનિયર લેવાની. આગળ ગયા વર્ષે રમેલા હોય ને એ લોકો સિનિયર કરી શકે, અથવા આગળ રમેલા હોય તે લોકો, પણ આપણે પહેલી વાર રમવાની છે એટલા માટે. એના પછી સ્ટાન્ડર્ડ આવવાનું, કેટલામાં ધોરણની અંદર અભ્યાસ કરો છો તો ભાઈ નાઇન્થની અંદર. એના સ્કૂલ નામ આપવાનું તો ભાઈ સ્કૂલ નેમ શ્રી માધ્યમિક શાળા આલીદર. રેડી, શ્રી માધ્યમિક શાળા આલીદર. રેડી, આટલું નાખી દેવાનું. ઇન્ડેક્સમાં તમારે કંઈક વસ્તુ કરવાની નથી, ઇન્ડેક્સ આપણે કંઈ નાખવાની જરૂરિયાત નથી. અહીંયા એટ તમારા પોતાનું ગામનું, ઉદાહરણ તરીકે એટ આલીદર, એટ આલીદર, તાલુકો ગીર, સોરી તાલુકો કોડીનાર, જિલ્લો અથવા ડિસ્ટ્રિક્ટ ગીર સોમનાથ. રેડી, ગીર સોમનાથ. આટલું લખાઈ જાય પછી નીચે જવાનું. બોર્ડ કયું આવશે તો બોર્ડ છે આપણું સ્ટેટ બોર્ડ અને એના પછી આપણું ગુજરાત. આટલું થઈ જાય એટલે વિદ્યાર્થી મિત્રો કાંઈ કરવાનું નથી, અહીંયા જઈને સબમિટ કરી દેવાનું છે. સિલેક્ટ ડિટેલ્સ નેમ, ડિટેલ્સ નેમમાં જોઈ લો ક્યાં ભૂલ આવી. આવું કંઈ પણ ભૂલ આવે એટલે આપણું તરત જ અહીંયા જોઈ લેવાનું ભાઈ ક્યાં ક્યાં ભૂલ છે ભાઈ. ડિસ્ટ્રિક્ટ નેમ, સોરી ભાઈ ડિસ્ટ્રિક્ટ નેમ નથી આપણે નાખ્યું. અહીંયા તાલુકા ડિસ્ટ્રિક્ટ નેમ, હાલો ગીર સોમનાથ. એની પર ક્લિક, ગીર સોમનાથ પર ક્લિક કરી દેવાનું. અહીં તાલુકો કયો આવશે આપણો તો ભાઈ આપણો કોડીનાર તાલુકો. ઓકે, આટલું કરીને સબમિટ કરી દેવાનું. આપણું ફોર્મ ભરાઈ જશે એટલે આ પ્રમાણે આપણે એક પ્રોસેસ થશે અને એ પ્રોસેસ થશે એટલે એક મેસેજ આવશે રજિસ્ટર સક્સેસફુલી.
Ready. Registration completed successfully. Please check your registration email. Phone number ઉપર તમારા એક મેસેજ હશે અને એની અંદર તમને મળેલી એક યુઝર આઈડી અને પાસવર્ડ છે, એના દ્વારા તમે લોગિન થવાનું અને એની ઉપર તમે તમારી રીતના ગેમ રમી શકશો. જો ગેમ રમ્યા પછી ઘણા આકર્ષક ઇનામો છે, ફોર્મમાં મોબાઈલ ફોન છે, લેપટોપ છે, અલગ અલગ પ્રકારના ઘણા બધા સ્ટેમ રોબોટ કીટ જે રોબોટિક ટેકનોલોજી દ્વારા મળતી હોય છે, આવી ઘણી બધી આપણને કીટો મળવા આપણને ઉપલબ્ધ થઈ શકે છે. તો પ્રત્યેક વિદ્યાર્થી મિત્રો પાર્ટિસિપેટ થવું એ આપણા માટે ગર્વની વાત છે. ઓકે, ધન્યવાદ.